વલ્લભભાઈને કહી દેવું. ભલે ડીવોર્સ કરાવી દે.
ડીવોર્સ કરવાની વાત કરીમાં તું ડીવોર્સ, પછી આમાં મારે શું કરવું? પછી મારે ધર્મશાળામાં જ હાચું ખાવા જવું પડે.
કઈ જાવું.
ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. વાગી ગયા છે 7:15 અને આપણું પાણી ગરમ થઈ રહ્યું છે ગેસ ઉપર અને હમણાં મમ્મી બાંધે છે લોટ અને પાયલ શું કરે છે? પાયલ ધોવે છે કપડાં. અમારે સવારમાં પાણી આવી જાય વહેલું, એટલે સવાર સવારમાં એ કામ કરવું પડે. અને આ તમે જો કુદરતી દ્રશ્ય, સવારનું મોર્નિંગ વ્યૂ. તો સવારનો નાસ્તો બનવા માંડ્યો છે. હજી રોટલીની ચા જ છે.
નહીં, પરોઠા બપા હાટુ રોટલી છે.
ચા બની રહ્યો છે, દૂધ ગરમ થઈ ગયું છે. એની પહેલાં એકવાર ચા બની ગયો છે. જો ચા.
બે વાર, એક વાર નહીં.
ચા ચાલુ જ હોય ચા. આપણું
પેલા બાએ પીધું હોય, પછી દાદા પીવે, આપણે ચા નથી પીધા, આપણે નાસ્તો કરીએ સીધો.
અને આ ભાઈ જો, હા ભાઈ, શું કરે તું? અહીંયા જો ચમચીને વાટકાને લઈને બેઠો હોય.
એ એમ કે પપ્પા
એટલે તો પરોઠા બનવાના છે, જોડાયેલા રહેજો. તો આપણે પરોઠા ખાઈ નાખીએ એમ ને.
પરોઠા ખાવી પરોઠા, રોટલી ખાવી તો રોટલી, જે ખાવું હોય થઈ જાય.
ગમે ઈ લાગે આપણે. આચાર તો માગવાનું નહીં.
આચાર નહીં માગવાનો, આચાર સંહિતા લાગુ પડી ગઈ.
મારા ભાઈ છે ને જો આમ રમતો એટાણમાં.
આજ કથામાં હે ને આવવાનું ઇન્વિટેશન વલ્લભભાઈને કહેવાની જરૂર હતી, જીતુભાઈને દઈ દેતો. આવે ને તો ભજા ઉપર લેતા. તો કેમ થઈ જાય માંડી છે એટલે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આજે કથા છે, કથાનો સામાન બધો લેવા ગયા હતા. પછી રાતે કથા પૂરી થાય પછી ભજીયા છે, તો એ બધું શાકભાજી, પ્રસાદ, પૂજાપો એવું બધું અમે ભેગું કરી આવ્યા, ભેગું કરી લીધું. હવે આવી ગયા ઘરે અને જો અહીંયા પ્રિયાંકભાઈ જમી રહ્યા છે, ભોજન પ્રસાદ એનો ચાલુ છે. હું ખા ભાઈ પ્રિયાંક? જો આ ભાત ખાય છે.
અને પાયલ શું કરે આપણે જોઈએ. હા ભાઈ, શું કરે?
હું મારું કામ કરતી હોય, તમે તમારું કામ નથી કરતા.
શું કામ બાકી?
તમારું બધું કામ બાકી જ છે.
કામ તો કરું, આ જો કથાનું કરીને તો આવી.
લસણ ઉપાડવા જવાનું છે વાડીએ, ડુંગળી ઉપાડવા જવાનું છે, પણ તમે રખડવામાંથી નવરા થાવ તો જાય ને.
એટલે ભાઈ, હું રખડતો ન હોય, કામ કરતો હોય, રખડવાની વાત નથી.
શું કામ કરતા હોય તમે?
હું કામ જો અટાણે હું કથાનું બધું લઈને આવ્યો.
હા, એ તો આજે હતું આનો કથાનું, એ તો આપણી શેરીનું આજે છે.
તો પછી હવે રામનવમી આવે 17 તારીખે, તો રામનવમીની શોભાયાત્રાનું કામ.
નકરી સેવા કરવી હોય ને તો એને આપણે કંઈક ટ્રસ્ટ ભેરું જોડાઈ જવાય અને ઘરેથી વયું જવાય.
હા, અરે સેવાય કરવી પડે ને ઘરના કામે કરવા પડે ને બધુંય કરવું પડે એમ કઈ.
તો ખેતરમાં વાવણી ટાણું આવી જાય ત્યાં સુધી કઈ ખેડ નથી થઈ રહી, ટાણા પડ્યું.
હજી વરસાદને વાર છે,
વારસે વારસે કર્યા રાખો. ખાતર ભરાવાનું છે એ કયું ભરાઈ જવું, વરસાદ થઈ જાય પછી.
એ તો થઈ ગયા હમણાં.
પછી કઈ ખેતરમાં કઈ થતું નથી, થાય જ નહીં. ધ્યાન દો તો થાય, બાકી કઈ ન થાય.
લા વાર છે હજી, બધું કરવાનું છે.
કઈ વાર નથી.
જો મેં ઓલાને બીનું પૂછી રાખ્યું, હમણાં કાલ પ્રમદીમાં જાણી લે, લઈ લે.
ખાતરનું શું થયું મને એ હાલો બી
ખાતરનું જાણવાનું બાકી છે હજી.
બી તો તાત્કાલિક લેવાઈ જાય, એ તો સોંગનું બી તો આવી જાય વરસાદ થાય એટલે. ખાતર તાત્કાલિક ન આવે.
લા ખાતર ક્યાં લેવા જાઉં અટાણે? ચોમા ઓલો ઢોર અટાણે હોય નહીં, ઢોર હોય એને પાછી વાડી હોય, વાડી હોય તો એને પોતાનામાં નાખવું હોય.
તો એ તો વાત છે, તમને ચણા વાટા થઈ એની વાત નથી.
કોક બકરા વાળાને, ગૌશાળા વાળાને એવા હરાજી થતી હોય.
જરોંદર જવાનું, જરોંદરથી ખટારા મોઢે ખાતર મળે, લઈ આવે. હવે આરો છે તમને ગાડે.
તો હવે આ 2-5 દીનું કામ છે ને,
2-5 દિન તમારે કામ ખૂટે. રામનવમી આવી છે તો પછી આલ્યો આવી છે ને પછી માલ્યો આવી છે ને. ભગવાનનું કામ તો કરવામાં વાંધો નહીં. તમને 17 જણા ફોન કરે કે અહીંયા આવો તો તા તો તાત્કાલિક પૂગી જાય. ખાતા ખાતા રોટલીનું બટકું નીચે મૂકીને વયા જાય. ભગવાનનું કામ કરવામાં મને કંઈ વાંધો નથી, પણ પછી આપણે ઘર સામે જરીક જોવાય.
તો ઘરનું કામ કરતા હોય.
બાજરો લઈ આવવાનું કાલ કહેતા હતા ને મને કે કાલ બાજરો લઈ આવી, આવી ગયો બાજરો,
હજી આવ્યો નથી બાજરો, 1-2 દીમાં આવી જાય.
અહીંયા આવી છે.
એમાં હું છે મારે, હું જો કાલ જતો હતો તો ઓલા મને વાર રોકી લીધો, ત્યાંથી બીજા કોકનો ફોન આવી જાય તો ત્યાં વહી જાવ.
ઓલા ને ઓલા તમને બધાય રોકે.
ઓલા કે મારે આ થોડીક ઓલું કરી દો, એ કરવા સેવામાંથી હું ઊંચો આવું નહીં
હવે હું સેવા કરવા વળગી જાય.
તો ધર્મશાળા ખોલી નાખીએ આપણે.
ના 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 ભાઈ, તમારે તમારી રીતે તમારે ખાવાનું, અમની રીતે અમને ખાવાનું, મોજ કરવાની.
તું કે કે ધર્મશાળામાં વહી જાવ ટ્રસ્ટ ભેગા.
તમારે વહી જવાનું, અમારે
આપણે રસોઈ હું બનાવી કે નહીં ભાઈ, લપકરીમાંની કામ તો થયા કરશે.
રસોઈ બનતી હોય બનાવી હોય, એમાં કઈ ઘડીએ ઘડીએ પૂછવાનું હોય.
તો કાંઈ નહીં, અમે આવી છે જોઈ લે. જો આમાં છે દાળ, આમાં છે ભાત, જીરા રાઈસ, વાહ. આમાં બીજી દાળ લાગે. આમાં શાક, ભીંડા સબ્જી, આ અડદ કી દૂધ, આ આચાર, આચાર સહિતા, ના ખાખડી. વાહ રે વાહ ભાઈ, આજ રસોઈ ત્યાં બનાવી એક નંબર.
રોજ એક નંબર જ બનાવો.
<laughs> પણ તમારે કામ કરવું નથી ભાઈ, સેવા કર્યા કરવી. હા પ્રિયંકભાઈ, તારે શું કહેવાનું થાય?
પ્રિયંક તો તમને આમ કહે, હાલો પપ્પા તમે સેવા કરો જાઓ, ખૂણો હે તમારો, એમાંથી પૈસા વાપરો, મોજ કરો જાઓ.
હાલો. હા હા, સેવા કરો અને મેવા મેળવો અને થોડી થોડી સેવા
એ નોકરી સેવા જ ન કરવાની હોય.
થોડીક કરીશું હવે. હાલો ભાઈ, સેવાનું પ્રમાણમાં માપમાં કરવાની હવે, બરાબર? ઘર
ઘરના છોકરા ઘંટી સાટતા હોય ને બહાર એવા દાન કરવા ન જવાના હોય.
હાલો રેડી. હવે આપણે ધ્યાન રાખીશું ને. હવે છે ને વાતાવરણ થઈ ગયું ગરમ, એટલે
ભેરા રહેજો, આપણે બધા ભેગા જ છીએ. જોજો તમે, એને કાંઈ ફેર જ નથી પડતો.
ઘડીક વાતો કરે કે
એને ફળદ્રુપ જગ્યામાં હે.
<laughs> જીકત કરજો.
હું જીક જ જીક છું.
કાંઈ વાંધો નહીં, હવે આપણે સેવા ઓછી કરીશું, ઘરમાં ધ્યાન દેતા દેતા સેવા કરીશું.
મારે વલ્લભભાઈને કહી દેવું, ભલે ડિવોર્સ કરાવી દે,
ડિવોર્સ કરવાની વાત કરીમાં તું ડિવોર્સ, પછી આમાં મારે શું કરવું? પછી મારે ધર્મશાળામાં જ હાચું ખાવા જવું પડે.
કઈ જવું ન પડે. હા જો હું તારો મમ્મી તો છે, બે વર્ષ હજી તો 10 વર્ષ મમ્મી તમારે રોટલા કરી દે ત્યાં મનસી મોટી થઈ જાય.
એટલે મમ્મીથી ન થાય હવે, મમ્મીને બિચારી એના ઉંમર થઈ ગઈ, હાથ કામ ન કરે, રસોઈ કરવાની હવે એમાં કંઈ ખબર ન પડે ને. બાયડી છોકરા હોય આ બધાને તારે સાચવવાની જવાબદારી આવે, માની જવાબદારી આવે છોકરાઓને સાચવવાની ના તે બાપની જવાબદારી એટલી બધી ન આવે બાપ.
કાંઈ બાપ નહીં આવે, નકરી માની જ ન આવે. મારે સોમનાથ જવું ને એને 2 વર્ષ થઈ ગયા, હજી મને એક સોમનાથ નથી લઈ ગયો તમે.
હા, સોમનાથ આપણે હાલ કાલે જ જઈ આવીએ, કાલે રવિવાર છે ને, હાલ સોમનાથ, હાલ અટાણે જ હાલ તું ભાઈ.
કાલ રવિવાર છે, વલ્લભભાઈને પૂછી લ્યો તો આપણે કાલે હે ને સોમનાથ નહીં તો આપણે કાલે બાટવા જવું છે.
હા હા, ત્યાં શું છે
રાંદલમાં દડવા, બાટવા નહીં, બાટવામાં આવ્યું ને દડવા ને
દરવા તો આમ ક્યાંક આવ્યું ગોંડલ પાસે,
એ બીજું એ મોટા દડવા,
તો આ કયું દરવા?
એ રાંદલના દડવા કહેવાય, એ બાટવામાં આવ્યું.
હા,
મમ્મી આને નથી ખાવું.
વલ્લભભાઈને પૂછી લેજો તો કાંઈ નહીં, ન ખાવું
તો હાલી તો આગળ બપોરે વલ્લભભાઈ જમવા આવે એટલે આપણે કંઈક પ્લાનિંગ કરીએ.
બાકી દઈ દેવા ડીવો.
બાકી સોમનાથ જઈ આવીએ હાલ તું, પછી 2 વર્ષની વાતો કર્યા કરીમાં.
ના ના, હવે મારે એકલીને જવું, છોકરાને હું 2 દિવસ જાય, તમારા છોકરાને બધાને રાખવાના,
છોકરા ન રહે ભાઈ મારાથી, છોકરા લઈ જવાના ભેગા, તારે જવું અહીંયા જવાનું છું, છોકરા લઈ જા તું, તારે જવું અહીંયા
બધું રાખવાનું. છોકરા કાંઈ ન, હું નહીં લઈ જાઉં તો કઈ નહીં, હું વહી જાય તમને કીધા વગર.
તો છોકરાને ક્યાં છે? મને તું આજ હું હોટલમાં છોકરા રહી ગાંડી, હું હા
હોટલમાં. હા, તો એક મેં જ રાખી લે.
મેડ બેડથી નો રે, એ મા પાસે જ રહી, આપણે ભેગા નો રે.
હું તો 2 દી જાય હવે,
તું ભેગા લઈ જાજે ભાઈ, તારે જવું અહીંયા જવાની છું.
12 વર્ષથી આમ હું ક્યાંય ગઈ જ નથી, હું હવે જાય.
હા, હવે હું છે ને સમાધાન કરી લઉં. વિડિયા કર્યા કરી તો મારું સમાધાન નહીં થાય. હું હવે મનાવી લઉં, પછી જમવામાં મળીએ, બરાબર? ત્યાં સુધી જોડાયેલા રહે. ઘેરે વાતાવરણ ગરમ થઈ ગયું છે અને બાયણે તડકો બહુ છે, વાતાવરણ ગરમ છે. આપણે આવી ગયા કૈલાસ કેક શોપમાં ને આપણે શનિભાઈ પાસેથી લેવાનું છે શ્રીખંડ. શનિભાઈ, મિક્સ ફ્રૂટ શ્રીખંડ આપી દો ફટાફટ, વાતાવરણ ગરમ થઈ ગયું. જો એ ભાઈ કાંઈક કેકમાં કરે છે, ચોકલેટ કેકમાં નામ લખે છે. તો આપણે લઈ લીધું છે શ્રીખંડ અને હવે આપણે જઈએ જલ્દી જલ્દી ઘેરે, અને ઘેરે જઈએ તો વાતાવરણ થાય થોડું ઠંડુ. તો ચાલો મળીએ. ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા છે જમવા. જમવામાં છે રોટલી, ભાત, દાળ, જીરા રાઈસ ને દાલ ફ્રાય છે. શ્રીખંડ આવી ગયું છે, રાજભોગ. અને મનસ્વીબેન ને હેતુબેનને તો આપણે આવ્યા હતા, ચાલુ કરી દીધું હતું. બાઈએ પણ જમવાનું ચાલુ કરી દીધું હતું. તો ચાલો તમે પણ જમવા. ગરમીનો પારો બહુ ઊંચો વહી ગયો છે, ઘરમાં પણ પારો ઊંચો વહી ગયો હતો, એટલે આપણે લઈ આવ્યા શ્રીખંડ ઠંડા કરવા માટે. હવે થઈ જાવ તમે ઠંડા અને ચાલો જમવા.